શિયાળાની સિઝન એટલે વટાણાની સિઝન. વટાણામાંથી આપણે અવનવું બનાવતા હોઈએ છીએ, પણ આ ટેસ્ટી અને હેલ્ધી પરાઠા જો તમે બનાવશો તો વારંવાર બનાવશો. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે ફૂલેલા ફૂલેલા અને સાથે ખૂબ જ ટેસ્ટી એવા લીલા વટાણાના પરોઠા. તો લીલા વટાણાની સિઝન હોય અને પરોઠા ના બનાવે એવું તો બને જ નહીં. અને આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે, ઘરના બધાને પસંદ આવશે. તો ચાલો બનાવીએ લીલા વટાણાના પરોઠા. એના માટે આપણે સૌથી પહેલાં પરોઠાનો લોટ બાંધી લેશું. તો મેં દોઢ કપ રેગ્યુલર રોટલીનો લોટ લીધો છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને એક ટીસ્પૂન જેટલા અજમા એડ કરીશું. અને તમે અજમાને સ્ટફિંગમાં પણ એડ કરી શકો છો, પણ હું લેયરમાં એડ કરવાની છું. હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું, સારી રીતે મિક્સ કરી લેશું અને આપણે રોટલીનો જે રીતે લોટ બાંધીએ એ જ રીતે લોટ બાંધી તૈયાર કરીશું. તો દોઢ કપ લોટ સાથે આપણે માત્ર અડધા કપથી થોડું ઉપર પાણીની જરૂર પડશે અને એકદમ આ રીતે મસળતા જશું અને લોટ બાંધતા જશું. તો આ રીતે લોટ બાંધીને મેં તૈયાર કરી લીધો. તમે જુઓ, આ રીતનો મીડિયમ સોફ્ટ છે, બહુ સોફ્ટ પણ નહીં અને બહુ હાર્ડ પણ નહીં એટલો. અને હવે આ લોટમાં થોડું તેલ લગાવી દઈશું અને સારી રીતે ફરીથી આપણે એને મસળી લેશું એટલે એકદમ સ્મૂથ થઈ જશે. અને મસળી લીધા પછી આપણે એને ઢાંકીને દસ મિનિટ રહેવા દેશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈએ. એના માટે એક મિક્સર જારમાં આઠથી દસ કળી લસણની, એક ટુકડો આદુનો અને બે તીખી મરચીને પહેલાં આપણે આ રીતે પીસી લેશું. પછી આપણે વટાણા એડ કરીશું. તો મારી પાસે એક કપથી થોડા ઉપર છે એટલે હું એ પણ એડ કરું છું અને એકદમ ફ્રેશ હોય તેવા લેવાના. હવે આપણે એને અધકચરા વાટી તૈયાર કરીશું. તો એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, આ રીતે અધકચરા વાટી લેવાના. હવે આપણે સ્ટફિંગનો વઘાર કરીશું. તો એના માટે આપણે એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જીરું, થોડી હિંગ એડ કરીશું અને સરસ એવું થવા દેશું. પછી જીરું સરસ એવું ફૂટી જાય પછી આપણે એમાં આ વટાણાની પેસ્ટને એડ કરી દઈશું. તમે આ વટાણાની પેસ્ટને બને ત્યાં સુધી નોનસ્ટિક તવા ઉપર કરજો, કારણ કે એ વટાણા છે એ ચોંટી જતા હોય છે સ્ટીલના વાસણમાં. તો આ રીતે તમે જુઓ, એડ કર્યા પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને એક ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લેશું અને હવે એમાં જે પણ મોઇશ્ચરનો ભાગ છે એ બધો બળી જાય અને એકદમ સરસ કૂક થઈ જાય ત્યાં સુધી આપણે ચલાવતા રહી અને કૂક કરવાનું છે. તો તમે જુઓ, નોનસ્ટિક છે તો પણ થોડું ચોંટી જાય છે. વટાણા છે એનું સ્ટફિંગ થોડું નીચે બેસશે, પણ ટેન્શન ના લેતા, ઠંડુ થશે એટલે આસાનીથી નીકળી જશે. તો ત્રણથી ચાર મિનિટ આ રીતે સતત ચલાવતા રહી અને આપણે એકદમ સરસ રીતે રોસ્ટ કરી લેશું, જેથી પરોઠા ખાતી વખતે એકદમ પરફેક્ટ કૂક થઈ જાય અને સાથે એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે. તો એકદમ સરસ મેં શેકી લીધું. હવે આપણે એમાં બીજા મસાલા પણ એડ કરીશું. એના માટે આપણે one fourth cup desiccated coconut, નાળિયેરનો ઝીણો ભૂકો, એક ટેબલ સ્પૂન સફેદ તલ, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને ખટાશ માટે હું અહીંયા આમચૂર પાવડરનો યુઝ કરું છું. તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. સાથે ફ્રેશ લીલા ધાણા અને જો પરોઠા તમને વધારે સ્પાઇસી પસંદ હોય તો લાલ મરચું પણ એડ કરી શકાય. હું અહીંયા નથી એડ કરતી. બાળકો ખાવાના હોય તો લાલ મરચું સ્કીપ કરી દેજો. અને આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું. હવે નીચે ઉતારી ઠંડુ કરી લેશું. દસ મિનિટ પછી આપણો લોટ પણ સરસ એવો રેસ્ટ થઈ ગયો. તો પહેલાં આપણે એને મસળી લેશું એટલે એકદમ સરસ એવો સોફ્ટ થઈ જશે. પછી આપણે એમાંથી એક મોટી સાઈઝનું લુવું તૈયાર કરીશું અને આ પરોઠાને આપણે મોટી સાઈઝનું બનાવવાના છીએ એટલે થોડો લોટ હું અહીંયા વધારે લઉં છું. તમારે જેવડી સાઈઝના પરોઠા બનાવવો હોય એ રીતે લઈ શકાય. હવે આપણે ઉપરથી થોડો કોરો લોટ એડ કરીશું અને એકદમ સરસ મોટી સાઈઝની રોટલી વણી તૈયાર કરીશું. તો આ રીતે ફેરવતા જશો અને એક સરખી રોટલી વણી અને તૈયાર કરીશું. તો તમે ગોળ પણ બનાવી શકો, ટ્રાયેંગલ પણ બનાવી શકો, પણ એકદમ ઇઝી છે અને બધા પરોઠા છે એકદમ ફૂલીને દડા જેવા બનશે જો આ રીતે તમે શેપમાં બનાવશો તો. અને બાળકોને ખૂબ નવા શેપમાં બનાવીને આપો તો બાળકોને ખૂબ ભાવે. તો આ રીતે તમે જુઓ, મેં પહેલાં રોટલી વણી તૈયાર કરી લીધી અને તમે જુઓ મોટી સાઈઝની વણી છે, જેથી આપણે પરોઠાનું સ્ટફિંગ કરીએ તો થોડું સ્ટફિંગ વધારે કરી શકીએ. હવે આપણે સ્ટફિંગ એડ કરીશું. તો મેં અહીંયા ચાર ટીસ્પૂન જેટલું સ્ટફિંગ એડ કર્યું છે. તમને જેટલું સ્ટફિંગ પસંદ હોય એ રીતે એડ કરવાનું. આ રીતે આપણે ટ્રાયેંગલ શેપમાં બનાવવાના છે તો ટ્રાયેંગલ બનાવી લેશું એટલે સ્ટફિંગ છે એકદમ સરખું થાય. અને ખાસ આ સ્ટફિંગને તમે એડ કરતી વખતે કોર્નરની સાઈડ સ્ટફિંગ થોડું વધારે એડ કરવાનું એટલે એ પરોઠા છે એક સરખા બનશે. આ રીતે ઉપરથી ફોલ્ડ કરી લેશું અને જે કોર્નરમાં છે એને પણ આપણે થોડું ફોલ્ડ કરી લેવાનું એટલે એ નીકળે નહીં. અને આ રીતે નીચેની સાઈડ પણ કોર્નરને એકદમ સરસ એવા કવર કરી લેવાના. તો તમે જુઓ છે ને એકદમ આસાન. મોટી રોટલી બની છે એટલે અહીંયા આપણું પરોઠું મોટું બનશે અને આપણે આ રીતે કરી લેશું. હવે આપણે સાઈડથી થોડું થોડું હલકા હાથથી વણી લેશું. તો આ રીતે તમે જુઓ ધીમે ધીમે વણવાનું એટલે સાઈડથી તૂટે પણ નહીં અને સાઇઝ પણ મોટી થઈ જાય. અને જ્યારે આપણે એને શેકીને તૈયાર કરીએ ત્યારે એક સરખું સ્ટફિંગ છે એ શેકાઈ પણ જાય અને સ્પ્રેડ પણ થઈ જાય. તો આ રીતે એકદમ હલકા હાથે મેં વણી લીધું. તમે જુઓ એક સરખું સ્ટફિંગ થઈ ગયું. તો તમને જ્યાં થિકનેસ વધારે લાગતી હોય ત્યાં થોડું વેલણ હલકું ફેરવવાનું એટલે એક સરખું થઈ જશે.
તો આ રીતે બાકીના બધા પરોઠા આપણે વણી અને તૈયાર કરીશું. અને અહીં આ પરોઠા તૈયાર છે, તો હવે આપણે એને શેકવા માટે લઈ લેશું. એના માટે મેં અહીંયા લોખંડનો તવો રાખ્યો છે. તમે નોનસ્ટિક તવા ઉપર પણ શેકી શકો. તવો હલકો ગરમ થઈ જાય એટલે પરોઠાને એડ કરી દેવાનું અને સાઈડથી આ રીતે થોડું ઘી કે તેલ સ્પ્રેડ કરી દેવાનું, એટલે એકદમ તમે બહાર જે લારી પર પરોઠા ખાતા હોય એવો ટેસ્ટ આવશે. હવે એક મિનિટ પછી આપણે સાઈડને ચેન્જ કરી દેવાની અને હલકું ઘી લગાવી દેવાનું. તો હું અહીંયા ઘીમાં શેકું છું તો ઘી લગાવું છું, તમે તેલમાં શેકતા હોય તો તેલ લગાવવાનું. અને ઘી, માખણ અને તેલ ગમે તેમાં શેકી શકાય, પણ જે તમારી પાસે અવેલેબલ હોય એમાં શેકી લેવાના. અને જ્યારે આપણે આ પરોઠાને શેકીએ ત્યારે તમે જુઓ, હું ફેરવું છું તો એમાં હલકી હલકી પેટર્ન આવી છે. તો આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું એટલે ધીમે ધીમે શેકાશે, એકદમ ક્રિસ્પી બનશે અને આ રીતે ફૂલીને દડા જેવા થશે. તો તમે જુઓ છો ને, હું આ રીતે પ્રેસ કરું છું તો એકદમ આસાનીથી ફૂલી જાય છે. બની ગયા ને એકદમ ફૂલીને દડા જેવા અને એકદમ સરસ એવું ક્રિસ્પી આપણું પરોઠું શેકાઈ ગયું. સાઈડથી જો જાડું હોય તો તમારે સાઈડને પણ થોડી શેકી લેવાની, એટલે એક સરખું શેકાશે અને ખાવામાં ખૂબ જ મજા આવશે. તો આ રીતે આપણે બાકીના બધા પરોઠા વણતા જવાના અને શેકતા જવાના. ગરમા ગરમ આ પરોઠાને આપણે સર્વ કરીશું. બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકો. જો બાળકો વટાણા ન ખાતા હોય, શાકભાજી ન ખાતા હોય તો આ રીતે સ્ટફ કરી અને આપો તો બાળકો હોશે હોશે ને ખુશી ખુશીથી ખાતા હોય અને એને બધાને ખૂબ મજા આવે. તો આપણા પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. મેં એને દહીં સાથે સર્વ કર્યા છે અને તમે ચા સાથે પણ સર્વ કરી શકો છો. હું તમને ખોલીને બતાવી દઉં. એકદમ પરફેક્ટ સ્ટફિંગ સાથે આપણા પરોઠા તૈયાર થયા છે. તો તમને આ પરોઠાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો. મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ કહેજો અને આ પરોઠાને જરૂરથી ટ્રાય કરજો. મારી રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે જુઓ, અહીંયા સ્ટફિંગ એક સરખું થયું છે ને, તો આ રીતે આપણે તોડીને પણ હું તમને બતાવી દઉં. દહીં સાથે આ પરોઠા ખૂબ જ સરસ લાગે છે, તો જરૂરથી ટ્રાય કરજો અને આ સિઝનમાં પરોઠા તો જરૂરથી બનાવજો. અને બીજી તમારે લીલા વટાણામાંથી કઈ કઈ રેસીપી જોવી છે તે મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે.